તો ફાઇનલી મિત્રો, આજ આપણું બીજું ક્ષેત્ર હતું એ નવરું થઈ ગયું હે. તમે જોઈ શકો, આપણું જો ઓલા લીમડા લગન હતું ને, આપણે આવું બધું થઈ ગયું હે. આજ ફાઇનલી બીજા ક્ષેત્રમાં જવા રેડી થઈ ગયા છીએ અમે. આ બે હરાણીથી બસ દગાડું પી લીધું વાહ હાડું જેમ બેઠા, ખરાબ તડકો થઈ ગયો. એટલે હઈ હઈ, આ તો ઊભા જ રહેતા ના પણ. હો ઊભા રહો તો અહીંયા જવાનું તમારે. તો આ જઈ રહ્યા છીએ આપણે બીજા નવા ક્ષેત્રમાં. જોયું અહીંયા જઈને આગળ. જે આ તો હવે રોડ સડાયા. જે આ તો હવે રોડ ગાણે થજે ભાઈ. હઈ હઈ. ફાઇનલી મિત્રો, ક્ષેત્રમાં આપણે પહોંચી ગયા. ચમંગુ હવે રોડની આસપાસ છે. આ ક્ષેત્ર ચેક કરો તમે કેવું. હા, એક છે, એક ઓલા પણ છે, એક ઓલા પણ. બાકી કંઈક સણિયાવાળા હા, ઘઉંવાળા હા. મોટી આશા નથી, બે ત્રણ દી નીકળશે. બીજું એક ખેતર આ છે. અને આ ફાઇનલી આપણે પાણી ચાલુ કરી દીધું કુવામાં. એટલે અહીં હા, શું કહેવાય બીજું આ આ બિચારા ઘણા જણ કીધું હતું પણ પાઇપ બી ફૂકે છે. બીજું આમ લીલું રહ્યું ચીલ છે, ચીલ બીલ બધું આમ વાહડું પડે. હવે તમે આ ચેક કરો, આપણો નાનો ડોન બેઠો કાતો આય. અને આ આપણે પાણી કુવામાં પાણી જોવો કેટલું. હવે વાહડું પાણી પડી. ભાઈ, આ આપણે જૂની બહેરણ છે, એ ગાય પડે. હવે આપણે આયા છીએ, બે વાડા રહી ગયા છે, તો એમને હવે બાંધીને લઈ જવા પડશે ગાડી ઉપર. સાયના બે હર્યા.
પાઇપ પડે જ્યાં આમાં જેવી હતી રખડી રહી છે. અહીંયા વાહડા બતાવો હાલો તમને. તો આ બે રાવણા બેઠા હે, આના બિચારાના પગે વાગેલું હે એટલે એનો તો વાંધો નહીં, પણ આને હવે શું વાંધો તો તમે કહો. આના ગાડા હારે આવ્યું નહીં હારવી અને નકામાં હેરાન કર્યા ખેતરમાં, આખા ખેતરમાં મને ડોટાડવીને બોલો. હવે આના શું કરવું મારે? મંગ્યા મંગ્યા શું કેવું તારે? મંગ્યો હોય તો આપી ગયો. તે હવે આમને આપણે ગાડી ઉપર બાંધી જવી, પછી પાછા ગાયમાં આવવું પડશે. તો મિત્રો ફાઇનલી આપણે બેને બાંધી દીધા ગાડી ઉપર. હવે આમને લઈ જવાના આપણે ઘરે. નહીં તારે બહુ મેથીનો ખાવો હતો ને ભાઈ? બરોબર. બે ભાઈને ઉતારી દીધા. હવે આપણે જવી ગાયું. આ સરવાળાનું જુઓ શું થયું બિચારાનું. ડ્રાઈવર સાહેબ તો મેં હું તો ચિંતા જ નથી કંઈ. હાલો આપણે જવી ગાયમાં. એક કલાક થઈ, એક કલાકનો ફરવો, હજી ગાયું જડતી નથી. ગમે અહીંયા કહેવાય કે આપણે હવે પાડે પાડે જવું. આ ગાયુંના ઓલા દેખાય શું કે પગલ્યું પગલ્યું જોતો જોતો ગાયું ગોતી પણ મારા હાથ. તો મિત્રો આ બધું જંગલ છે, આથી માંડી કે ઠેઠ આથી પેલા ડુંગર લગન, બરોબર? તો એમાં એક શેર છે, તમે શેર જોવો હોય તો જો આનું રાત છે આ જંગલમાં. બિચારો થાકી ગયો. આ આગલા પગરી એના હે ને ભાંગી ગયેલા હે વાડો એનું આ જંગલ બધું એના તાબામાં આવે. ચાઈ ગયો ઊભો રહી ગયો એ. જો એ ચેવરી ચાલે તમે જુઓ. એના આગળ પછી એક જર્સી વાસળી છે. એટલે ખૂબ છૂટું મારે જુઓ તમે. તો હવે હું હાઈવે રોડે પોકવા આવ્યો. હજી આપણી ગાયું લગભગ ઘરે જ જઈ. જતા વખત હું ગયો તો આ માર્ગેથી આથીને આમ ગયો તો ઠેઠ પછી આમ બધું ફરીને પછી આથીને આ બંધારણ પાળેથી અહીંયા આવ્યો. તો હજી ગાયું દેખાણે નહીં. હવે આથીને આપણે આમ વળી જવાનું એટલે ઘર બને જવી. હવે અહીંયા જઈને જોવી ગાયું ઘરે હે પછી કિધર ગયા. તો ગાયું આ માર્ગ થઈને જઈ છે, જુઓ તમે. આના ગાયું અત્યારે મને જડી જઈ.
ચિંતા છે જોરિયાથી બિચારું બોરો ખાય ગાડી વાળું. આપણે કઈ પોતળા પડી ગયા એટલે હવે થોડીક શાંતિ થઈ. હવે મિત્રો ઘરે આવી ગયા આપણા. એ મસ્ત ઢાળિયામાં પાણી ચાલુ હે ને, એ પીએ હે.